નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટીવાવ શક્તિ કેન્દ્ર પર આજરોજ ભાજપના આગેવાનો દ્વારા યુવા ચોપાલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ લીમખેડા તાલુકાના મોટી શક્તિ કેન્દ્ર પર ભાજપના યુવા ચોપાલના કાર્યક્રમમાં બરોડાથી મુખ્ય મહેમાન પધારેલ શ્રી દીપકભાઈ પઢીયાર તેમજ વિનોદભાઈ રાજગોર, રાહુલભાઈ રાવત તેમજ લીમખેડા તાલુકાના યુવા મોરચાના પ્રમુખ અનિલભાઈ બારીયા, મોટીવાવ શક્તિ કેન્દ્રના સુભાષભાઈ રમણભાઈ ગણાવા તેમજ આગેવાનો દ્વારા મુખ્ય મહેમાનોનું ફુલહાર કરી અને સાલ ઉઢાડી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે દીપકભાઈ પઢીયાર, વિનોદભાઈ રાજગોર દ્વારા ભાજપના પૂર્વ સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબને જંગી મતથી જીતાડવા માટે અને દાહોદ જિલ્લાના વિકાસના કામો કરવા માટે ખાતરી આપવામાં આવી હતી. સંવાદદાતા જસુભાઈ ગણાવા, ચેતનાબેન ગણાવા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
ગામમાં પૂર્વ સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરને જાહેર કરી દેવામાં આવ્યા છે, ફરી રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે આગામી ચૂંટણીને લઈને અહીં યુવા મોરચાની એક નાની મિટિંગ રાખવામાં આવી છે. ત્યારે જસવંતસિંહ ભાભોર સાહેબ એક કંઈક કારણોસર આવી શક્યા નથી, ત્યારે આપણે આવેલા ભાજપના કાર્યકરો પાસેથી આપણે જાણવાની કોશિશ કરીએ કે હાલ તેઓ અગાઉ ચૂંટણીની શું તૈયારી છે તે એમના વિશેથી આપણે એમના વિશે આપણે જાણી શકીએ. શું નામ તમારું?
વિનોદ રાજગોર.
જે અગાઉ ચૂંટણી જસવંતસિંહ ભાભોરને અત્યારે હાલ નામ જાહેર કરી દેવામાં આવ્યું છે, તો એ ચૂંટણીની રણનીતિ શું છે તમારી તે જણાવશો?
ચૂંટણીની રણનીતિના સંદર્ભે જ આજે યુવા મોરચાના માધ્યમથી અમે આ વિસ્તારની અંદર એક યુવા ચોપાલનો કાર્યક્રમ રાખ્યો છે. અમારી બૂથ સુધીની, અમારી પેજ સુધીની કમિટીઓ તૈયાર છે. અમારા દરેક કાર્યકર્તાઓને કાર્યક્રમો અપાઈ ગયા છે અને ચૂંટણીની તૈયારીમાં ભારતીય જનતા પાર્ટીનો બૂથ સુધીનો અને પેજ સુધીનો કાર્યકર્તા અત્યારે કાર્યરત છે.
હવે બીજી વસ્તુ કે અત્યારે ભાજપ સરકાર શિક્ષણ, આરોગ્ય એના વિશે આગળ લઈ જવા માટે બહુ મહેનત કરી રહી છે. ત્યારે મેં તમને એક સવાલ એ પૂછું છું કે હાલ પીપલોદ તાલુકામાં જે તોયણી ગામ આવ્યું છે ત્યાં કોરિડોર રસ્તાના દબાણમાં જે ગુજરા ગુજરાતી માધ્યમિક સ્કૂલ છે એકથી પાંચ ધોરણ, હવે તે આજે દસ દિવસ અગાઉ એ પોલીસ બંદોબસ્ત સાથે તોડી નાખવામાં આવી છે. ત્યારે કેટલાક એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓ છે જેને આકાશ ઉપર આકાશ નીચે ધરતી એ પોઝિશન છે. અત્યારે કોઈ બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી નથી, એના વિશે તમે શું કહેવા માંગશો?
તમારો જે આ પ્રશ્ન છે, પ્રશ્નનો ખરેખર મને પોતાને તમે કહો છો ત્યારે ખબર પડી છે. અને તમે પૂછી લીધું છે એનો હું જવાબ એટલા માટે આપું છું કે જો એ શાળાને કોઈ કારણસર ટેકનિકલી રસ્તો બનાવવાના કે વિકાસના કામ માટે કે જર્જરિત હશે, તોડવામાં આપી હશે, તો અમારી સરકાર એટલી તો ગંભીર છે જ અને બાળકો માટેની એટલી વ્યવસ્થા તો કરતા જ હોય કે એની વૈકલ્પિક વ્યવસ્થાનું સો ટકા સરકારે આયોજન કરી જ નાખ્યું હશે. કદાચ એ માહિતી તમારા સુધી નહીં પહોંચી હોય, પણ કોઈ પણ બાળકને તકલીફ ના પડે એટલી સંવેદનશીલ સરકાર અમારી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.